રજાઓને લઈને સરકારે પોતાનો નિર્ણય બદલ્યો છે. અન્ય બોર્ડની શાળાઓને પોતાની રીતે રજાનો નિર્ણય લેવા માટે સરકારે છૂટ આપી છે. પહેલા સરકારે તમામ શાળાઓને ફરજિયાત Navratri Vacation આપવા આદેશ કર્યો હતો, પરંતુ હવે નવરાત્રીના ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે સરકારે પોતાનો આ આદેશ ફેરવી નાખ્યો છે. તો નવરાત્રી વેકેશનને લઈને કેટલીક શાળાઓ દ્વારા જે રીતે સરકાર તરફી વલણ અપનાવવામાં આવ્યું હતું, સરકારે હવે રજાનો આપેલો આદેશ પાછો ખેંચ્યો છે. નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે અન્ય બોર્ડની શાળાઓમાં વેકેશનને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોતાની સવલત અનુસાર વેકેશન લઈ શકાશે. તો નવરાત્રી વેકેશનને લઈને રાજ્ય સરકારે પોતાનો નિર્ણય બદલ્યો છે. અન્ય બોર્ડની શાળાઓને વેકેશનને લઈને છૂટછાટ આપવામાં આવી છે. પોતાની સવલત અનુસાર વેકેશનની છૂટ આપવામાં આવી છે. પોતાની સવલત અનુસાર શાળાઓ વેકેશન નક્કી કરી શકશે. તો જે રીતે નવરાત્રીમાં નવે નવ દિવસ શાળાઓમાં રજા જાહેર કરી હતી, સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે સરકાર તરફથી આ નિર્ણયને બદલવામાં આવ્યો છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, સરકારે જે નિર્ણય લીધો હતો કે નવરાત્રીમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવે, પરંતુ શાળાઓ તરફથી આ બાબતને લઈને વિરોધ ઉઠાવવામાં આવ્યો હતો. હવે સરકારે પોતાનું વલણ બદલ્યું છે, શું કારણ તે પાછળનું?
બિલકુલ વાત કરવામાં આવે તો સરકારે પોતાનો જે જે પરિપત્ર હતો, જેને આદેશ કર્યો હતો કે નવરાત્રીમાં પ્રથમવાર ગુજરાતમાં એવું બની રહ્યું છે કે નવરાત્રીમાં વેકેશન આપવામાં આવી રહ્યું છે, તે જ પરિપત્રને હવે જે ખાસ કરીને જે ખાનગી શાળાઓ છે ગુજરાત બોર્ડના અને જે રાષ્ટ્રીય કક્ષાની કેન્દ્રીય શાળાઓ છે તે શાળાઓમાં જે વેકેશન છે વેકેશન મરજિયાત કર્યું છે. એટલે બીજી ઓક્ટોબર પર બીજી ઓક્ટોબરે પણ શિક્ષણ મંત્રીને આ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, કારણ કે ઘણી ખાનગી શાળાઓએ છે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું હતું કે તેઓ નવરાત્રીમાં વેકેશન નહીં આવે અને ક્યાંક ને ક્યાંક સરકારના જે પરિપત્ર છે તેનો છેદ ઉડાડ્યો હતો. પરંતુ શિક્ષણ મંત્રીએ કહ્યું હતું, સ્પષ્ટ કહ્યું હતું કે વેકેશન છે તે યથાવત રહેશે. હવે પોતાના જ પરિપત્રને સરકારે જે છે મરજિયાત બનાવી દીધો છે, એટલે ખાનગી શાળાઓ સામે ફરી એકવાર જે સરકાર છે, સરકાર અને શિક્ષણ વિભાગ છે તે ઝૂક્યું છે. આ પહેલા ફીના મામલે પણ સરકાર છે તે ઝૂકી ચૂકી છે. હવે જે નવરાત્રીનું વેકેશન છે તેના મામલે પણ સરકાર છે તે ઝૂકી છે. હવે જે શાળાઓ છે પોતાના સવલત પ્રમાણે નિર્ણય લઈ શકશે. જો તેમને વેકેશન નહીં આપવું હોય તો તો પણ તેમને છૂટ છે અને જે શાળાઓ વેકેશન લેવા માંગતી હોય તો પણ તેઓ લઈ શકશે.
બિલકુલ, આભાર મેહુલ સમગ્ર વિગત બદલ.